આજે એક એવા માના સ્થાનકના દર્શન કરવા છે જ્યાંની અખંડ જ્યોત જ તેની આગવી ઓળખ છે. વડોદરાના પાદરા તાલુકાના રણુ ગામે આવેલ છે મા તુળજા ભવાનીનું સુંદર ધામ. આ મંદિર સાથે આઠસો વર્ષ જૂનો ઇતિહાસ જોડાયેલો છે. તો આવો જાણીએ આ પૌરાણિક મંદિરનો ઇતિહાસ. વડોદરાથી ત્રેવીસ કિલોમીટર તેમજ પાદરાથી આઠ કિલોમીટરના અંતરે પાદરા તાલુકાનું રણુ ગામ આવેલું છે. આ ગામ આમ તો નજીવી વસ્તી ધરાવતું ગામ છે. આ ગામમાં આવેલા તુળજા ભવાની માતાના મંદિરના કારણે સમગ્ર ગુજરાતમાં તે જાણીતું બન્યું છે. દિવસ રાત અહીં ભક્તોની ભીડ રહે છે. સાથે સાથે આ મંદિરનો ઇતિહાસ પણ જાણીતો છે. આજથી આઠસો વર્ષ પૂર્વે યોગીરાજ વિશ્વંભરગીરી મહારાજનો એવો સંકલ્પ હતો કે સરોવર ખોદકામ વખતે જ્યાં માતાજી સાકાર મૂર્તિ સ્વરૂપે પ્રગટ થાય ત્યાં માતાજીનું સ્થાનક બનાવવું, અને ત્યારબાદ તેમનો સંકલ્પ પૂરો થયો. રણુગામની પાવન અને મનભાવન ધરતી ઉપર તુળજા ભવાની માતાજીનું સ્થાનક બનાવવામાં આવ્યું.
જે સાતસો વર્ષથી માં આ જગ્યા પર વિરાજમાન છે. માં ભક્તોના શ્રેયાર્થે પોતે આ સ્થાન પસંદ કરી અને શ્રી વિશ્વંભરગીરીજી મહારાજને તુલજાપુરથી અહીંયા એમને મોકલ્યા. એમને અખંડ ધૂનો પ્રગટાવ્યો. ત્યારબાદ સરોવરનું નિર્માણ થયું, જેમાં માનું સ્વરૂપ મળી આવેલું. ત્યારબાદ એમને આ સ્થાન પર એમને માની સ્થાપના કરી.
અહીંયા અખંડ અગ્નિ પ્રગટાવવામાં આવ્યો છે અને આજે પણ અખંડ જ્વાળા પ્રજ્વલિત છે. આધ્યાત્મ અને સાધનાની સરવાણીને એક દીવાદાંડી રચી. લોકવાયકા એવી છે કે જીવનભર આ સ્થાનકમાં શ્રી માતાજી અને લોકોની સેવામાં રત રહીને અંતે યોગીરાજ માતાજીના મૂર્તિ સ્વરૂપમાં જ સમાઈ ગયા હતા. આજના તબક્કે આ અખંડ ધૂણી છસો વર્ષથી ધગધગી રહી છે. જ્યારે આ મંદિરની વર્ષો પહેલા સ્થાપના કરવામાં આવી હતી ત્યારે એક નાનકડી ડેરીમાં સરોવરની ધારે માતાજીની સ્થાપના કરાઈ હતી અને જ્યાં બિરાજમાન થયા હતા મા તુળજા ભવાની.
માતાજીનું મંદિર અમારું સાતસો વર્ષ જૂનું માતાજીનું મંદિર છે. મંદિરમાં પાછળ માનસરોવર આવેલું છે. માનસરોવરમાંથી આ મૂર્તિ ઉત્પન્ન થયેલી છે અને એ મૂર્તિનો અહીંયા ભક્તિભાવપૂર્વક એની પ્રસ્થાપિત કરવામાં આવી હતી.
આના જૂના મહંત હતા, એ મહંતને ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાને એમને ગોદડી ઓઢાડીને એમનું સન્માન કરેલું. એ ગોદડીના પણ અહીંયા અલભ્ય દર્શન થાય છે. માતાજીની ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાથી જે કોઈ અહીંયા માથું નમાવે છે એની મનોકામના પૂર્ણ થાય છે.
અહીંયા માતાજીનો પૂજાપાઠ સારી રીતે થાય છે. અખંડ જ્યોત રાખવામાં આવે છે. ભજન કીર્તન બધું કરવામાં દર વર્ષે અહીંયા અખંડ જ્યોત રાખવામાં આવે છે. અને રણજીતસિંહ ગાયકવાડના વખતનું આ મંદિર જૂનામાં જૂનું પુરાણી મંદિર છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જે કંઈ અહીંયા માનતા રાખવામાં આવે છે તુળજા ભવાની માતાની, એમની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે માતાજીની કૃપાથી.
અહીંયા કેટલીય વિશેષતાઓ પણ જોવા મળે છે. અહીંયા કેટલીય જ્ઞાતિઓ પોતાના બાળકની ચૌલ ક્રિયા કરાવે છે. તેમાંય પાટડિયા સોની જ્ઞાતિ, શ્રીમાળી સોની સમાજ તેમજ અન્ય જ્ઞાતિઓના કુળદેવી તરીકે પણ આ માતાજી જાણીતા છે. શહેર, તાલુકા અને રાજ્યભરના મરાઠી સમાજના કુળદેવી તરીકે માતા તુળજા ભવાની પૂજાય છે અને આ રીતે તુળજા ભવાનીના દર્શનાર્થે દૂર દૂરથી અહીંયા લોકો આવે છે. ખાસ કરીને જ્યારે નવરાત્રિનો પર્વ હોય ત્યારે ભક્તો મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડે છે. માતાજીની સવાર અને સાંજ આરતી કરવામાં આવે છે. સાથે સાથે અલગ અલગ પ્રકારના માતાજીને શણગાર પણ કરાય છે. ઉપરાંત વર્ષો જૂના આભૂષણો જે માતાજીને ચઢાવવામાં આવ્યા હોય એ આભૂષણો પણ નવરાત્રિના પર્વમાં તેમને પહેરાવવામાં આવતા હોય છે અને બસ માતાજીના સ્વરૂપના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. Bhakti Sandesh, Sandesh news.